માતાજી, જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય. હાલો, આજે નવો માલ આવી ગયો તો થોડોક વિડીયો ઉતારીને મૂકી દઈએ. અટાણે હાંસતા પડી ગઈશ, પણ તોય થોડોક વિડીયો ઉતારીને મૂકી દઈએ, કારણ કે આખો દી તો ટાઈમ મળતો જ નથી, ઘરાક આવતા જ હોય ને ટાઈમ નથી મળતો. તો એક વિડીયો ઉતારીએ. આ છોકરીઓ કહેતી કે તમે ગરમ કપડાં લઈ આવ્યા, નાના બાળકોના લઈ આવ્યા, પણ અમારા માટે કંઈ નથી લઈ આવ્યા. તો આજે આ છોકરીઓ માટે હુડી લઈ આવ્યા છે. આ જોઈ લીજો, એકદમ સોફ્ટ કાપડ છે અને અટાણા આની ફેશન બહુ છે. છોકરીઓ ગમે એ આવે, એ આવીને એમાં જ પૂછે કે હુડી છે, એટલે ન હોય તો આપણે ના પાડવાનું. એ તો હું હાલો આમાં આપણે લઈ લઈએ તો કોઈને ના ન પાડવું પડે ને દીકરીઓને. આમાં કલર જોઈ લીજો, 12 કલર છે. જેના જે કલર આમાંથી પાસ પડે એનો ફોટો સ્ક્રીનશોટ પાડી લેજો. ને આમાં માપે હો, એલ ને એમ ને બધો માપે નાના મોટો નાના મોટો આવે. આ જોઈ લીજો,
દડ્યા ઉઠા.
આપી દઉં. હાલો, કઈ લેવાનું? આ જોઈ લેજો, આ રીતના 12 પીસ છે. સમજાવ લો. તો આ કલર તમે જોઈ લીજો, આમાં 12 કલર છે. જેને જે ગમે એ પ્રમાણે તમે પાસ કરી લેજો. 12 કલર છે આમાં ને નાનો મોટો માપ આવી જાય. કોઈ પણ દીકરીઓ માટે લેવા હોય તો આવી જાય. હવે આ પેન્ટ આવ્યા છોકરાઓ માટે. કાલ બધી ખરીદી નાના બાળકોની જ થઈ છે. 1 થી 15 વર્ષ સુધીના બાળકોની જ ખરીદી કરી, બેનો માટે ખરીદી નથી કરી. એક આ છોકરીઓ માટે હુડી લીધી, બાકી ખરીદી બધી છોકરાઓની જ કરીશ. આ જોઈ લીજો, આ કાર્ગો પેન્ટ કે ને કાર્ગો પેન્ટ છે આ. આમાં બધા કલર આવી જાય ને માપ નાનવડા અહીંયા આવે. આ રીતનું આમ હોય, એમાં નાનવડા એ માપ હોય બધાય. આ જોઈ લેજો, આ રીતના હોય આ પેન્ટ છે. આમાં 100 કલર આવે છે, એને લેવા હોય નાનવડા એ બધો માપ આવી જાય. હવે આ નાના છોકરાઓ માટે અટાણે શિયાળો છે તો બહુ જ આ લેંગ્યું માગતા, તો હું હાલો આપણે એ થોડીક લઈ લઈએ તો એક ઘરાક આપણે પાછું ન જાય, કારણ કે અટાણે શિયાળામાં તો લુગડાનું સીઝન કહેવાય. લુગડું છોકરાઓને પહેરવા માટે બહુ જ જોઈએ ને બધું લાંબી બાય ને લેંગ્યું. અટાણે ટૂંકી બાઈનું કઈ ન આવે, કારણ કે ટૂંકી બાઈના અટાણે હકેલીને મૂકી દેવાના. જઈએ ઉનાળો આવી છે એટલે વળી ટૂંકી બાઈની ફેશન આવી છે. આ જોઈ લીજો, આ રીતના કલર છે બધાય, નાન વડા અહીંયા માપ છે. અને આ લેંગીના ફક્ત 110 રૂપિયા છે.
આ જોઈ લીધો, આમાં નાન વડાઈયા કલર બધા આવે. આ જોઈ લીધો, આ રીતના લેંગ્યું છે, કારણ કે આમાં તો બહુ જ લેંગ્યું ઉપડે છે એટલે વધારે લેવી પડ્યું છે આમાં. આ જોઈ લીધો, આ કલર છે અને એક આ બાંધો છે. આ છે એ રીતના જ આ છે અને આમાં જેવા કલર છે ને એવા જ આમાં એ કલર છે, એટલે જોઈ લીધો તમે. આમાં ઘાટા કલર વધારે આવે, કારણ કે નાના બાળકો મેલા બહુ કરે એટલે આમાં કલર ઘાટા વધારે આવે. એટલે આ કલરના સીન લઈ લે. એટલે તો આ સાઈડમાં જવા દઈએ. આ નાના છોકરાઓના છે બધા, અને અટાણા બહુ જ ઉપડે છે. પૈસા સાંભળતા કોઈ જોતું જ નથી, કોઈ ભાવે ન પૂછે, ખાલી પાસ કરી લે કે અમને આ માઇલી આપી દ્યો લેંગી, એટલે એ દઈ જ દેવાની હોય. પૈસાનું કોઈ ભાવ પૂછતું જ નથી. ભાવ પૂછ્યા વિના ઠેલીમાં નાખીને પછી એમ કહે કે કેટલા દેવાના. આ જોઈ લીધો, આ શર્ટ છે ને આ શર્ટની બે કલરની અટાણે બહુ જ ફેશન છે. એમાં નાન વડાઈ આ બધા માપ છે એના. આ 5 વર્ષના છોકરાથી 10 વર્ષના છોકરા સુધીના શર્ટ છે. પછી આ એક બીજો કલર છે, એ ખોલીને બતાવ દઈએ. જોઈ લીધો, આ નાન વડાઈ માપ છે. આ નાન વડાઈ એમાં આ એક એટલા છે. અને આ નાના બાળકોના તો પ્લેનમાં બહુ મસ્ત શર્ટ આવ્યા છે, કારણ કે અટાણે પ્લેનનું બહુ વધી ગયું છે. ગમે એ શર્ટ લેવા આવે ને તો એમ કે પ્લેન શર્ટ આપજો. છે નાના, પણ નાના નહીં ન કે બહુ અટાણે ફેશનનું વધી ગયું. જો આ જોઈ લીધો, આ રીતના શર્ટ છે અને હાફ બાય છે, લાંબી બાય ને હાફ બાય છે, પણ એમાં કલર એટલા છે. જોઈ લીધો, એટલે 12 કલર હોય આમાં. એટલા કલર છે. આમાંથી કોઈ પણ બહેનોને લેવા હોય તો કલર પાસ કરી ને નાન વડાઈ આમાં શર્ટ આવે ને કલર એ જુદા જુદા આવે.
હવે આમાં એક શર્ટ ખોલીને બતાવી દઈએ.
મારે
લેવાનું છે?
હા.
એક મિનિટ, સ્ટોપ કર. આ મોટો માપ આઈએ છે. આમાં એ કલર એટલા છે. આમાં કોઈ પણ બહેનોને લેવું હોય, કારણ કે ઘણા આવે ને તો લગ્ન પ્રસંગમાં ટૂંકી બાઈ બહુ માગે કે અમને ટૂંકી બાઈને આપો. એટલે આમાં કલર એટલા છે. કારણ કે આજ ફેરે છોકરાઓની ખરીદી વધારે કરીશ અને હજી પાર્સલ પૂગ્યા ને થાય. એક પાર્સલ આજ પૂગ્યું તો એક પાર્સલનું અમે બતાવી દઈએ. અને પાર્સલ તો મલક લીધા છે, પણ કાલ બધા પાર્સલ આવવાના છે એટલે કાલ ખોલી ખોલીને વિડીયો પાછા ઉતારતા જાય ને તમને બતાવતા જાય. પણ આજે આવ્યું એવું આજ બતાવી દઈએ એટલે આ કામ આપણે નીકળતું થાય. એક મિનિટ. હવે આ જીન્સમાં છે. આનું જીન્સ છે પણ એકદમ કાપડ સોફ્ટ ઉપર જીન્સ છે. આમ તાણે તા આપણે ન કહીએ કે લાંબુ થાય અને સોફ્ટ ઉપર જીન્સનું કાપડ છે. તો આમાં નાન વડાઈએ બધાય માપ છે હો. જો આ નાન વડાઈએ બધા એમાં કલર આ માપ છે બધા એના નંબર વાઇઝ હોય, 30 થી હોય તે 40 સુધીના હોય આ પ્રમાણે. હવે આમાં પાંચ પાંચ માપ આવી છે. પછી આ હાવ નાના ઉપર જાહે, આ નાનો માપ છે. આમાં જો નંબર હોય. તો આમાં એક કલરમાં એટલા પીસ નાન વડાઈએ છે. તો ગમે એ બેનને જીન્સમાં જોડ કરવી હોય તો જીન્સમાં થઈ જાહે અને આ પેન્ટ ઉપર તમને ટી શર્ટ મળી જાહે અને શર્ટ જોતો હોય તો શર્ટ મળી જાહે. ઘણા બધા કલર શર્ટમાં છે અને ટી શર્ટમાં છે, પણ આ જીન્સની જોડ છે. આનું કાપડ બહુ હેવીમાં છે અને પહેરાતા એકવાર લઈ જાહે ને બીજી વાર દોડીને લેવાય આવી છે, કારણ કે એટલું આનું કાપડ મસ્ત છે અને પહેરવામાં આમ ગરમી કે નહીં થાય, એકદમ આમ ઠંડક વાળું છે કાપડ. હવે આ એનો બીજો કલર છે. આ બીજો કલર છે. તો આમાં એની વારે એવડા એટલા જ નાનવડા માપ છે. આ જોઈ લીજો, આ બીજો કલર છે જીન્સમાં. એટલે આમાં નાનવડાઈએ માપ બધા ઉમાં છે ને એ પ્રમાણે જ આમાં નાનવડાઈએ માપ છે. હવે આ ત્રીજો કલર છે. આ જોઈ લીજો તમે, આ ત્રીજો કલર છે. આમાં ઉમાં બતાવ્યા ને એ રીતના જો નાનવડાઈ.